એની બોન છાપુ એક તો આ હોળી આવે મેરે ને હોળી આવે એટલે પેલા ભાંગજડિયા છે ને બસ એ તાળી પાડવા માંડે એમ ને તે ભાંગજડી કરી હોય એમ તે હું હું છે કે નહીં છે એમ જરીક માણસ હજુ કામે પડ્યો છે. હવે એટલે ઘેર ઘેર આવી રહ્યો, પેલે વાત મોકલાવી રહ્યા એમ કરીને હવે એક તો હગો હજુ હગાને હજી શાંતિ નહીં થતી હોય કે એમ ઘેર મારી છોરીને પણીને લીજે એમ થઈ રહ્યો, પણ શું થઈ રહ્યો તે હજુ હગો એમ. હા એક ઘેર ઘેર જવાય ને ઘેર આવીને પણ હવે છોરાને એક તો હોળી પે- આવે નથી ને પેલા અગાડીના વાતે આવે. આ મારા એક તો અહીં તો જવાય નહીં રહ્યું ને ઘેર બધું મીંડવાનું, શું કરવું એની બોન છાપો કઈ નહીં રે રત્ની, આ શું કરું હવે એક તે વિચાર કરી દે.
હું બોલી રે રત્ના બટો બટો હું વિચાર કરી એવા બધા.
અરે એની બોન છાપો હજુ રત્ની હવે એક તે ભાગ નહીં પૂરો થાય. હવે હજુ ધણા ઉભા, સણા ઉભા અને ગમ ઉભા એમ.
એ ના ભાગ પૂરો કરીને આપણને જાણ લોકો જવા જ દે નહીં, ભાગ પૂરો કરવો જ પડે.
હા તે હે વાત છે એમ ધા ભાગ પૂરો નહીં થયો.
તે કોણ કોણ બોલાવી રહી?
આ પેલા ભાંગજડિયાના ફોન ઉપર ફોન આવી રહ્યા એમ.
ભાંગડિયાના શું કરવાથી
હે કે અરે પેલા પોરિયાની હગાઈ કરવાડી હે મારા ને હવે હજુ એક મહિનો થયો એમ હગાઈ કરાવી.
કોઈ તારા ને હગાઈ કરીને
તેર હું મેં કીધું એની બોન છાપો હું કઈના ખાતરી જોખમ વિવાહ કરી આલે હે તેર મેં હગાઈ કરવાડ દે આ એમ. તે હજુ મહિનો થયો હગો એમ.
તારો હગો લાંડો છે લાગે ને તાર કેવાય કે મોવડા ગાળો બધું મીંડવું બોકડા કુકડા તે થાય કે એમને એમ શરૂ થઈ જાય બીજે.
અરે હા તે હા તે હે વાત એમ હવે એ જાણે એને એને સોરો પણાવવાનો એમ એના ઉતાવળ ભરાઈ રહી એમ. હવે મને જ માર સોરો પણાવવાનો તો આંધી મને ફિકર નહીં, મેં પણ પેલા નહીં ફિકર
પણ પેલા પીવાના પૈસા નહીં ચડતા, પૈસા તો આવી જાય સોરીના લગભગ.
એની હારું હે રે ખાસ એવો છે.
સોરી કેટલી પોરીઓ તારા હગાની ના
હા ભલે એ તે મન ખબર નહીં હોય હો આ
કાદુ કેમ ના અમે સંભળાયેલું કે ઉદાહરણ નાખી ગઈ એમ.
એમ સંભળાયેલું.
હે ઈ પાછો માર મારા પોરિયાનો કઈક કઈક પાટલા હાવ લાગે છે.
હા પણ એમ લાગે એની બોન છાપો હું ખબર નહીં રાલ હો ત્યારે તે એની બોન છાપો શું કરે આ ભાંગડીએ તે એમ નથી કીધું રે એમ.
હે નહીં કીધું કદાચ તાર પોરિયા વાળી કદાચ નાહી ગયો તો ઉતરાવ કરતા હોય, નાહી જાય ને તો ઉતરાવ કરે માણા.
હે કઈ નહીં. હે એટલે એની બોન છાપો એમ બી હોય કેમ?
હે અને ઇજ્જત લાવીને ખાઈ ગયો કોને માલુમ.
હા તે હા એટલે ખાસ નાહી ગયેલી નાહી ગઈ હોય તે નાહી ગઈ ને ત્યારે તે માર પોરિયા વાળી એ તે
હું ખબર બાકી એવું કઈક લાગે છે રે માર પોરિયાનો કઈક કોઈ હાવનો સોરો થાય છે એ સોરી લાગે કોણ હમ મને કઈ ખુદ નહીં મારી ઓવે વાત કરતેલી માં.
એમ એમ કેતેલી તો તમાર વહુને તો અસલ જરીક પૂછ લેતી કે હું કઈ ની પોરે નાહી ગઈ ને કઈ ની આ કઈ પહેલી કંઈક બેગ પણી ગયો એમ કે છે, બેગ પણી ગયો ને બીજે ત્રીજા નંબર ને એમ કંઈક સંભળાય છે એમ.
હમ હમ એમ એ મારો ઓવે કેતેલી રે માં કે તો ઘણી ગુંડિયો સોરિયો કે મારે ભાડે એને દેખી લ્યો કે તું વાત મત પૂછે કે.
હે બીજા ત્રીજા નંબર ને એમ કંઈક સંભળાય છે રે એમ કે તારે હું એની બોહન છાપો હું દેખ તે ભાંગજડિયા હેલી કરી છે ને જો
કામ કરને વિવાહ કર દે હવે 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 તાર હું
પણ વિવાહ કર દો, પણ હા હજુ હોળી નહીં આવી, હજુ હોળીના દોઢ મહિનો પડ્યો. હા હોળી પણ
આવી ઉતાવળ આવી ગયેલી એમ કે છે ઈ વાત સંભળાય છે. હું તને પૂરી વાત નહીં આલું.
આવી તો નાહી ગયો હે તો કઈ નહીં, પણ હા મારે તો એમને એમ નહીં કહેવાય કે તમારી છોરી નાહી ગયેલી.
હમ
હા મને એમ ખબર પડે કે નાહી ગઈ એમ, જો ખબર પડે ત્યારે હું કહું કે હવે અમને એમ તેમ હા આમ તો હું કહેવાય તમ તો કાં ભાળે ને કાં ગયેલી ને એમ બધું કાં તે હું વાત લાવું એ તો ગણાય ગઈ.
હમ અત્યારે કહેવાય આપણે આમ તો નહીં કહેવાય. આવી ગુના વાળી ગણાય ગઈ. આવી ઉદાળ ના ગઈ બરાબર. તે ઈ ઉદાળ ગઈ એટલે આવી રે હોય કે તે પેટાળે તો હોય કે
હા એ તે નક્કી નહીં હોય, એટલે આજકાલના પોરિયા છે ભારે ઉતાવળા એમ ફટાફટ પોરિયો કરી નાખે છે.
હે વાત એમ.
હા એ કદાચ પણ હા માર તો એમને એમ ડાયરેક્ટ નહીં કહેવાય એમ. હા હું હું ડાયરેક્ટ
હું ખુદા કી હગું હો હગાન કી હગું હું.
હગન કી કેમ કે કે આપણું કઈ ના ખબર, પણ આ ભાંગજડિયા એમ ભાંગજડિયા હતી કે કે કદાચ એમ કે કે નહીં નાહી ગયેલી એમ કે ને ત્યારે હજુ આપણું કે એમ.
અરે હગો હોય કે હગાનો બા હોય તોય હું કી નાખું.
હા આપણું તો ડાયરેક્ટ ખબર.
માંગીને હું માલ્યા સુલા હુદો સોલો જાય ઠેઠ માંડવે હુદો હોય.
અરે માંડવે હુદો હોય પણ હજુ હગાઈ કરવાડી મેલી મેં હગાઈ કરવાડી મેલી.
ભલે હગા કરાઈ મેલે
હા કઈ હું ત્યાં તો મારી ભેગી તો હોય નહીં મારી વો, મને જ ખબર નહીં હોય તાની હું છે ને હું નહીં. તાની તો ભાંગજડિયાને ખબર હોય કે હગાઈ કરવાડી મેલી.
એને ઘેર નહીં જાણતો હોય મંગળે નહીં જાણે.
હા એ તો હે વો ભાંગજડી
મને તારા ઘેર હું સારે હતી તું હું તારા ઘેર જાણો.
એ તો નહીં જાણે તેર આપણને એની બોહન છાપુ હું કરું. આ કઈ ના કઈ ના ને ત્યાં આજુબાજુ હું ના હૈના હું તપા કરી ત્યાં તો કેમ યો હગો ઉતાવળ કરી રહ્યો કેમ નહીં એ બધું હું જાણ તો કરી એકવાર તો ફેર હું હેલી કરીને
હમ એમાં રત્ના ઉદાહરણ આવી ગઈ એમાં કઈ ફેર નથી પડવાનો. હમારો તારો ફાયદો થાય
એ તો હા મારો હાનો ફાયદો થાય એમાં.
કારણ કે તારા છોરાને મહેનત ઓછી લાગવાની છે અને પોર થઈ જવાનું.
આ મહેનત હું હશે પોરિયો થઈ જવાનું તે એમ કરે ને હેવી મારા પોરિયાને કરાવ દે ત્યાં તે આવે
એમાં શું ફેર પડી ગયો? કઈ હું કઈક તૂટી ગયું, કઈક હીટી ગયું, કઈ લોણ કોણું થઈ ગયું.
હવે તૂટી જ જાય ને એમ તો પાર તૂટે ને તો આવે શું થાય એ પાર નવરું થઈ જાય ત્યાં ફેર પોરી
તાર હોલી ખાધું તો છોરો જાણે ને છોરો
એ સોરો જાણે પણ સોરા નથી ની મજા આવે ફેર સોરો બીજે લી આવે મારો મરે હકી દરેક ઢંગ છે તે હદે હોવું જોઈએ કે પોરિયાને હવે એવું હોય.
ના છોરાને ગમે ને ઈ હો ભલે કાળી લાવે ધોળી લાવે આ પર ફેર નહીં પડે.
એ પણ સોરાને ગમે આવડે સોરાને એમ ખબર પડે કદાચ નાહી ગયેલી છે એમ તો સોરો હદી કઈ લાવે વાત કરે એને. હા કઈ લાવ તો તમુન છે ને આવવાના.
અરે હું મારા પરિવાર લાડી ભાડા ગયેલા બરાબર.
હા
એવી રૂપાળે ભાળે એવી તું વાત મત પૂછે કે એવી કઈ જડે નહીં એવી લાડી મેં ભાળી હો.
તે શું થાય
મન બેહન ગમી ગયા ડોહી ડોહન બેહન ગમી ગયા છોરા નો તને કે છોરા હું કે મન નહીં ગમી ગઈ ના પડી ગઈ ઘડીકમાં નહીં ગમે એમ કે તે વેગડે ભાળા ગયો હા છે ને કલેડા ને મેં હું કે આ મને લાડી ગમી ગઈ કે હા તે લાવો દીને નહીં લાવો દીને કે હા તે કર.
એમ કે એ સોરા નીત ગમે ને. હા કલ્યાણ મેં હા હે ગમી ગઈ. હા એટલે એ તારે સોરે શું કરવા એમ કર્યું ખબર?
હા.
પેલી ગોરી હોય કે નહીં, તમે ગોરી બહુ ભાળ લે બરોબર, તેની વાહત કેટલા પડતા હોય ગોરીની વાહે.
હમ હમ
આ પેલી કાળી છે ને, કાળી ની વાહે જણ કોઈ પડે નહીં, અને કાળાને કોણ બોલે એમ કરીને કોઈ બોલે નહીં બરોબર. એટલે જ તારે સોરે એમ કર્યો હે એમ કે કાળી કોઈ કન ગેલી નહીં હોય, કાળી વપરાયેલી નહીં હોય, મને કાળી હિલાવા દે એમ.
એ હું ફેર પડવાનો છે રત્ના કાળી ધોળીમાં કઈ ફેર નથી પડવાનો.
ખૈર હું નહીં પડે પણ પેલી કાળી ખેડાય નહીં એમ. પેલીઓ ગોરીઓ રહ્યો ને એટલે પાર મય કાળીઓ થઈ જાય.
કઈ નહીં હોય
હું કઈ નહીં હોય, તું વાત જવા દે.
કાળી તો જો ડબલ હોય ઓલી ઓલા કરતા
કાળીઓ ડબલ નહીં હોય, કાળીઓ કોઈ નહીં હેલી કરે એમ.
કાળી ને કાળા જડી જાય.
કાળા જડી જાય પણ તે કાળા જડતા જડે.
હા, કઈ ધોળા સોલા હોય બધા.
અરે કાળા જડતા જડે એમ, પણ પેલી ગોરીઓ જ છે ને, કાળો નહીં જાણે ને ધોળો નહીં જાણે ને ડોહો નહીં જાણે ને કાળો નહીં જાણે ને ખોડો નહીં જાણે, ગમે એવો હોય છલી જાય તેને એમ.
હમ એ વાત સાચી.
હા, ગોરીઓને તો એ ચાલે.
એ મારા સોરો ધીમે જાય અરે કાળી હાળી હમણાં બેઉને પર્સન જ નહીં હોય.
હા, પર્સન નહીં હોય.
હમ
બોહન છાપુ રત્ની આવેલી તે એમ કે એને સોરાની કંઈક ફુયા હાવું લાગે કોનું લાગે કે તેલી તે તે અહીં ઉદાળ નાખી ગયેલી કે તેલી ને હા શું કરું એમ. એક તે હગો ઉતાવળો થઈ રહ્યો, મને ધીમે લાગે છે રે. હા હો બઠા રે, તમો આવો એ તો આવે ગયા કે.
કેમ દાદા બટાકી હો આવી ગયા રે હમ.
હા, એની બોહન છાપો એ તે શું કરે ક્યારેક ના સાલ ના તમો.
કઈ નહીં દાદા, મેં કીધું આ નવરી થઈ ગઈ તે સણા સણા વાટવાનું આવી ગયું છે.
હે
મેં નવરી છે હમણાં ફરી આવો મેં ખા હગાને ઘેર એમ કરીને આવી રે.
હા હા, એ અસલ કર્યું આયા શું કરે તે બહુ હું પાણી હાણી લાવું
પાણી હાણીની વાત નહીં કરવાની તાર હું કોને ઈ માનો તમો એ તમો કેમ બધા કરે એમ મન કઈ ખુદ નહીં પડે.
શું કહો તે.
હું પોતે ઘેર પૂછવા આવી ભંગજડે હંગજડે રહી ગયો રે મેં.
અરે શું કરવા તે હજુ તો કેવડી વાર હાગી તમે. હા વિચાર કરો, હજુ દોઢ મહિનાની વાર બરોબર. હા અત્યારના શું કરી પણ તમ સોરીનું તાળ ભરાઈ રહી પણ હોળી પહેલા કી કેમ ભણાવ દે.
પણ મારે સોરી ઉતાળા ભરાઈ રહી છે રે. હે
આ તમો તમાર સોરે બરોબર હાગા હાગા હું પણ આ તમને માર સોરો તમાર સોરે તો તમને કેમ એવડે ઉતાવળ?
આ તો હગા હગા પણ આ દે રે હું તો કું
માર ઉતાવળ નહીં મેં તો તેની કરતા વધારે તમને ઉતાવળ ભરાઈ રહી.
એ ઉતળા ભરાઈ રહી રે. માર પાસે પોરિયાનું વેગળું ખાંદવાનું છે.
કોરિયાનો હાંધો તે તો હાન નાખો પહેલા પણ હેમે કે કેમ હેવડે ઉતાવળ કરે એમ કઈક લફરો નથી થઈ ગયો ને તમે હેવડે ઉતાવળ કરે.
હા, કેવા લપરા રે કશું નહીં મળે એવું તે.
હા પણ તે આવડે ઉતાવળ હવડે
માર સોરિયો જવાન ઉપર જવાન થઈ ગયો, બે ખરી ગયો એમ.
બે ખરકી પણ હવડે હા આપણે હગાઈ હતી કરવાડીને હજુ મહિનો થાય.
હા, તે વાત ઉપર વાત આવી રહી.
હા ત્યાં તો તમો તે એક તો માર પેલા કામે વાળાને કામ નહીં ખૂટ્યું.
એ તમારો ખગો નહીં માને તો ભલે ને આખો આખો નહીં ફોન કર્યા કરે.
અરે શું કરવાનું હવે એક પણ હજુ દોઢ મહિનાની વાર એમ આપડે હોળીની.
હું એમ કહું કે ડોહા ફોન ન કરે, આપણી છોરી ગુનાવાળી ગણાય જાય, તું ફોન મત કરે.
એ મને તો હેમે લાગે છે ખાસ.
એ તું સાકેલું માને નહીં ડોહો તું બા કે ડોહ ખુદ નહીં પડે કે નવરી કે છોરીને કે પારકે ઘેર પણાવી તો ફૂકી જ પડેગી.
હે
ઓ મેં ડોહા પણાવી હિન્દુ હગાઈ કરીને.
એ ધા ખૂબ ખૂબ પે પડે પણ હવે એની બોહન છાપો તમે અત્યારના જ કે પણ હોળી પહેલા જ કે કેમ કરી? હજુ મારા માણસો બધા ગુજરાત રે, માર લેવાનું નોતરું કઈના આવે તરી તરી પાંત્રીસ લાખ રૂપિયા નોતરું પડે માર.
ઓહો,
હા ને મમેરા વાળા કઈ ના આવે કઈના દસ પંદર લાખ રૂપિયા મમેરા ના આવે. હવે
એવડા બધા આવે એમ.
તે હજુ મેં સાંભળ્યું કે હજુ કે તમારા હગારો નોતરો ન ધોવાય એમ કરે સાંભળ્યું.
હા, હાગાનો નોતરો હું નહીં ધોવાય નોતરો તે કેરું.
કોણ કઈ ની વાત મેલી
આ ને પેલા બે ચાર પાંચ જણાને ડીજે સડાવ કરી મેલ્યો, તે ડીજે વાળા કામે પડ્યા.
એ કે તે જઈ પર જણાવો
હા હા, ત્યાં બે ચાર પાંચ તે ડીજે લાવે હે અને પોરીઓ કે તે બાપા ઘેરની તો હું ત્યાં ચાર ડીજે ઘેરની હું લઈ જાય કે.
એમ કે
હા, તે આખી બધી થઈને દસ અગિયાર ડીજે આવે હે.
તમે મારી સોરી ભણવા છે ને ખાલી માંદડો લઈને આવી જાઓ ને થાળી માંદડો તોય ચાલે.
અરે થાળો ને માંદડો કા દસ દસ બાર ડીજે આવે એમ.
હું તોય વળાવી દાલી મારી સોરી.
હવે એમ કે બાપા કે હું ઘેરની
એવડી ડિઝાઇન મેળવાની છે ને જગ્યા નહીં હોય મારે આંગણામાં,
આંગણે હજુ તમારે હું કામ મેલી ખેતરમાં મેલ હું કે કરતા
ખેતરમાં હજી જગ્યા નહીં મળે. બધા વાવીતર કરી મેલે ઘોરા ઝઘડા નહીં કરાવવાના મને.
વાવેતર કરી મેં એ હું રોડ ની પાસે લાઈન લગાડી દીધી જઈ ની.
પેલું કોતરડું છે હગવાનું પદરોડું એમાં રાખો તે
હા, એ કોતડા એ તો સાલે કોતડામાં લાઈન લગાડી દે હું. એ તો પેલા તમારા બધા એના આંબા ઉગાડી મેં કે ને ત્યાં ભાંગી નાખે તે શોકત થઈ જાય તમારે એમ.
એ તમારે એના આંબા મહળે જાય થઈ જાય.
હા, એ તો એવું થઈ જાય.
તે કઈ નહીં હગારે ઉતરાવ કરો ફટાફટ ને.
તે કઈ નઈ, તમે દરેક બહુ હું તમે હવે એવડે તો આયા હવે પાછા તઈ જઈને એમ કહો કે હાગી આવી વાત કરવા કરીને તમે કઈ પીવડાય નહીં કે હો, પણ તેની કરતા હો ઉભે ઉભે તો આયા પણ તમને સાહા પીવડાવ તો બીજું કઈ નહીં રે.
હું છે ને ઊભી ઊભી આવી પીવું એવું
તે સાહા ને એવું બનાવું કે એમ.
તમને એમ થાય કે હગી હમેણે પૂછવા આવે એમ થતું હોય કે
હા હા, એ તો હા આવે તો ચાલે એમ, તે હગી આવે તે ચાલે એવું.
તે આપું નવા નવા હગા મેં કીધું
હમ તે કદાચ ની બોન સાપુ હા તમે આયા તે આપો હગું જોડ્યું કાયમ નું જોડ્યું તે આ કાયમ તમે આવવાના ને જવાના જ છે.
હે કાયમ નું જોડ્યું.
તે એ તો હા આવતા ને જાતા રીજો જરીક અમારી જેવા ખમ ભાળતા હતી રીજો પાછા એમ.
હમ ભાળ હું રે પણ આપું કઈક હગા બની જાય તમારી.
હો હે હવે એ તો હગા બની જાય. આ કદાચ એમ પોરિયાનું ને પોરીનું હંધાઈ જાય પણ આપણું હજી કંઈક કરતા રહીજો. તમારો ડોહો જરીક સાકીને પડ રહે છે એવું હે એવું પીધેલું
કોણ ડોહ મારો મારો ડોહ નહીં મળે સાકીને પડે ઘણો ઘોડો કાંટો ડોહો એમ મારો તે.
ઘણો ભૂંડો કાંઠો.
હા, અને તમે મારી ઉપર નોંધ કરો તો કાં મેળાવે એમ.
હું મેં કીધું સાકી સાકીને પડ રહે ને સાકી સાકીને પડ રહે છે, મેં કદાચ સાકીને હોઈ જતો હોય નહીં હેલી થતા એમ કે મેં કીધું હે
એ ચાલો આપું ખારું મોળું કઈ ગમે એ શાકી ભાળ હોય એમ ગળી છે ખારું છે કે એ બસ આપણું શાક હોરે પણ શરીરનું શરીર ઠંડાઈ જવા દે
હે તે હેમ એમ હા તે હેમ તો હું કેતે લો તમને તે હું તમને હા તે જરીક સાહા બનાવ લો કે તે જરીક કાદુ ખીહો પડ્યો છે લઈ આવું કે નહીં પીવો?
બસ કંઈક થઈ રહે. સા નહીં નહીં રે દાદા હું પી નહીં જો હદી નહીં રે એમ. આ હું ખાલી વાત ઉપર આવી રે એમ.
હા, તે વાત કરવા આવેલા એમ.
હમ
તે એની બોન છાપુ માર ડોહી તે હાટ કરવા નાહી ગઈ રે.
હાટ કરવાનું.
હે તમારા હગી તે હાટ કરવા ગઈ છે તે તમે રોકો ત્યારે તેને હું ફોન કરી દઉં તે લેતી આવે તઈ તું તે જાઓ.
હમ નહીં રે હું દાદા જાય. હા તમે
અરે થોડુંક
એ હું એ વાત પેલા ભાગજડા કીકીન થાકીને ભાગજડી હટમટ નહીં દે.
નહીં પણ હા જરીક પણ અમે હોળી આપણું કે કેમ કરી દે હું હોળી આવી જાવે તો ફેર હોળી હોળી પછાડી આપણ કરી દે.
હમ
અરે સુલહાન નો ગણા કરી દે હું બસ.
ચલ હન
હા, સુલહાન નો ગણા કરી દે હું એની બોહન છાપો હું હો એમ કરી દે હું.
એમ કરે કે રૂપિયા મન પેલો ખર્ચા ના લી તેર બાકી ખર્ચા હજાર રૂપિયા નહીં મળે.
આ ખર્ચા નાખી હવે તો પેલા આપણે બધું હકી નાખીને એવું કરવા આવું કે નહીં તેમાં થોડાક દસ પંદર હજાર રૂપિયા ધરા દે ચાલે કે એટલે ખર્ચો નીકળી જાય તમારે.
હમ હમ
બાકી ફેર માર નોતરું એટલે પહેલા મારે કને હવડે નહીં મળે એમ, પણ નો ફેર નોતરું પડે કે.
ચાલે એ હું નહીં પહેલા માંગુ, બાકી મારી વાત સાંભળો હગા તમે કે ના.
હા કો.
જો કે હજુ સોરીન સોરા જો વણઝાયા નહીં હુના અને વચમાં ભાંગજડિયા જાય કે હગી કેવી રીતે એને ઘેર જાય એ નહીં થવું જોઈએ.
હા હા એ એ ધોકી નાખે હગે તે હાવ એ વાત હારું નહીં આવલી. હગે તે ખાલી આમથી મારી કન બહવા આવલી. હમાર આ હગા ને ફેર પણ જાહે ફેર જવા તો જ રેવા, પણ હવડે સોરા સોરી કુંવારા રહ્યા મેરે હું એક આદો આંટો મારી આવું એમ કરીને આવલી એમ હેમ કીધી હું એમ.
મન હેમે કરે અમારે એના હતી તેના રહી અમારે હેમ
એ તમારે હેમ કહેવાનું કે હું હવે એક આદો વાર આંટો મારી આવું હગન હે એમ કરીને.
હું કે હગો માંદો થઈ તે મેં ગી ગી એમ કી કી
હા હેમ બાનો પાડ દીધો એ હું છે હગો માંદો થઈ રહ્યો. હા એમ હું અહીં હતી એમ કીધી તઈ હગો દરેક કદક સાકીન પડી ગયો તે બોલાવા આવલી હગી એમ કરીને હું અહીં કીધી.
બોલાવાની પૈસા લેવા આવલી રે હું સોરીના બારામાં રૂપિયા કાઢ લીધા એમ કી
હો એમ કીધી પૈસા લેવા. હો એમ કીધી જો દે.
તે કઈ નીચે ચાલો તે હમ જાય છે તમે ઉતળા કરજો જેમ ભણો એમ મોડા ગાળો અને ખર્ચાના રૂપિયા મને આલજો.
હો તે હો એ તો કરું આમ. હો તે ખર્ચાના હવડે તો નથી મારી કાને વધારે દસ પંદર હજાર પેલા આપણે હકી નક્કી કરું કે તેમાં હાલ દે બાકો બાકી જ ચુકવણીમાં કરી દે હું મારે.
હમ હા તે ઘણા કરું તેમાં છે ને મોડા લાવે એવો નહીં મળે, કારણ કે હદલ લાવું હે હદલ લાવે એવા નહીં મળે.
હા એ તો એમ દસ પંદર.
તમારી હોવે હદલ તો હું સોપડી ગઈ કાંથી લાવું?
અરે હાદળ નો પડીકું હું મોકલાવ દે એક ના આદાના બે મોકલાવ દી મારે ઓ ને અસલ પણ પીળી હરોળ કરી દીજો હળદ લગાડીને. હો ની બોહન સાપો હમો બઠાય ઘણી રૂપાળી હોય બાકો.
હા મારી સોરી તો ઘણી રૂપાળી છે, બાકી તમારો પરે કાળો કાળો છે હેવો.
અરે કાં કાળો કાળો મારી જેવો મારી કરતા દરેક અસલ લાગે તે એમ.
હે
હા તો જે મારી કરતા દરેક અસલ ગોરો ગોરો કઈ નહીં ત્યારે તમે હાવ નહીં બહાતા શું કરીએ. હા
અમારે એ કડક ગાવે છે વાંદરાના ડાસાનો એમ કરી કરીને હો.
એમ કે હા એ તો ગાવ હે ગાવનારી કાદુક મારી હારે કરી દીજો બીજું તો શું કરે.
હે તો મારે હિગમનોત કરતા નરતા કરતા પાછા બીજી હિગમનોત કરવાની કાં સાલે આખા ગામની સલિયત આર્ય થઈ જાતી હે.
હા એ એ ધાવ એવો કદાચ હગે તમો નહીં હેલી કરો તે પછી તમારે ના કઈ ના બીજો હોય તે થઈ જાય.
હું કહું તો ખરી સોરી સોરો વણજે છે આદે આપું ખારું છે કે મોળું છે ઈ પછી શાક લે.
હા હા એ બસ કરું એમ.
હું
હા તે કઈ નહીં ચાલો ત્યારે હું તે હા તમે એની બોહન સાપુ બહતા ને નહીંતર પેલે ફોન કરતો એમ ઘડીક.
હું બહવાની હતી દાદા, પણ તમુ ત્યાં જોડી તા વાતે કરીને ફોન કરી ફોન કરી ની પાણી આલો ની સા આલો તે હું જામ છે તેની કરતા તો મેરે મેરે આખો દન વીતી ગયો એમ.
હા અરે હા તમ આખો દન હું વીતી ગયો તમને કીધું તા અંદર તમુ કે પાણી નહીં પી કે મન હદે એમ તે ઈશા હાથે એની બોહન સાપુ હું કા હગે પીહે ત્યારે હું હતી કાદુ સિંહ પીવા જડે એમ ત્યાર તે.
નહીં તમે પીલી જો દાદા સારા સમજાય છે હા તે ઉતરાવ રાખજો અને ફટાફટ તે આપણું બી ઉતરાવ રાખજો.
હા હા તે કઈ નહીં ચાલ્યો ત્યારે. હો એ હો કઈ નહીં ચાલો. ની બોહન સાપુ હું હગે ડાયરેક્ટ આવી ગઈ કેવા એમ. હા શરમ નહીં થતી હે કે એમ હજુ નવો નવો હગું જડી આવા કેવા હગા હે એમ. મને હગે વટ ગમી ગયેલી એમ સોરો હોરો ત્રીજાય ત્રીજાય પણ હું પેલો હગીને લઈ આવું એમ થઈ ગયેલો. અને ફેર મેં ઘાવ રેવા દો હગીન. અને એક તે ખાલી આપણે વાતે વાળા આવવાનો હોય રે એ હું કોણ ખર્ચા કરે હગા આવે તે હગા આવે તે હું ખવડાવવા પીવડાના બે ત્રણ હજાર રૂપિયા થઈ જાય. અમથું અમથું કહેવાનું પેલી ઘેરે લે આવો મંગાડો કે કાદક છે લાવો કે એમ કરી કરીને આમ તો ફાંકા ઝીકવાનું આ ફૂડા નાહી જાય રે. અરે આ તો ખાલી વાતે કર્યા કરે ને લાવે નહીં નાહી જવા દે એમ કરીને ચાલ મન હતી હાવ નાહી જવા દે એની બોહન છાપું.